કાકા, અહીંયા ગોડાઉન પર ઊભો છું. પાંચ છ લોકો મને મારવા આવું છે. આ કાકા હતા. આ ગોવા નંબર તો પોલીસ હતા. બધા તને મારે જ છે ને. આ દસ લોકો. આ આ તમે કર્મચારી છે, ચાવી ચાવી ચોરી કરી છે, અંદરથી ચોરી કરી. એના આક્ષેપ કરતા હોય છે. ચોરી કરી છે. કર્મચારી ચાવી ચાવી શેના માટે હતી?
મહેસાણાની દૂધસાગર ડેરીમાં કયા ઉચ્ચ રાજકીય નેતાના હસ્તક્ષેપથી આ ગરમાગરમી વધી રહી છે અને લાફા પ્રકરણ એક પછી એક નવા હવે કૌભાંડો સામે આવી રહ્યું છે અને નવા એક પછી એક પડ પણ ખોલી રહ્યું છે. વિગતવાર વાત કરવી છે દૂધસાગર ડેરીનું શું રાજકારણ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઉત્તર ગુજરાતનું રાજકારણ છે તે મોટા ભાગે ડેરી આધારિત રાજકારણ માનવામાં આવે છે અને દૂધસાગર ડેરી છે તેનું વર્ષે કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે. આ દૂધસાગર ડેરીમાં અત્યારે ચેરમેન છે અશોક ચૌધરી, જ્યારે વાઇસ ચેરમેન છે યોગેશ પટેલ. પંદર સભ્યો ડિરેક્ટર છે, જેમાંથી એક ડિરેક્ટર છે તેમનું મૃત્યુ થઈ ચૂક્યું છે અને ગઈકાલે જે પ્રકારે દૂધસાગર ડેરીમાં મિટિંગ ભરાયેલી હતી, હિસાબ કિતાબનો મામલો હતો અને ચર્ચા થઈ હતી કે કયા ઉચ્ચ રાજકીય નેતાના હસ્તક્ષેપથી આ ગરમાગરમી વધી રહી છે. હિસાબ કિતાબનો મામલો હતો અને એકાએક ચેરમેન અશોક ચૌધરી ગુસ્સે ભરાય છે અને વાઇસ ચેરમેન યોગેશ પટેલને લાફો ઝીકી દે છે, આવા આરોપ લાગે છે અને ત્યારથી આ મહેસાણા ડેરી અને ડેરીનું રાજકારણ ગરમાગરમી ભર્યું અને ચર્ચામાં આવી ચૂક્યું છે. ફરી એક વખત આજે વાઇસ ચેરમેન યોગેશ પટેલ પહોંચ્યા હતા માણસાના ચરાડામાં અને તેમણે આરોપ લગાવ્યા છે કે અંદાજિત જે પાંચ હજાર પાવડરની થેલીઓ છે તે ખરીદવામાં આવી હતી ને તેની એક્સપાયરી ડેટ પણ પૂરી થઈ ચૂકી છે અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે તેવા તે આરોપ પણ લગાવે છે અને આ ચેરમેન અશોક ચૌધરીને ફરી એક વખત તેમણે આડે હાથ લીધા છે.
આ અંદર કેમ ગઠ્ઠા થઈ ગયા અહીંયા? હા, આ ખોલજો, આ એક કાઢજો. તારીખે પત્તા હે એપ્રિલ બે હજાર એપ્રિલ ને બે હજાર એપ્રિલ ચરાડાના વતી બે હજાર પચીસ નો પાવડર છે.
એપ્રિલ બે હજાર પચીસ.
એટલે હું જે મીડિયા સામે બોલતો હતો એ સાચું છે. આજે ચરાડાની ગોડાઉનમાં મેં રેડ પાડી છે અને ગોડાઉનની અંદર બેગો કાઢી તો બે હજાર પચીસની કઈ તારીખ છે?
બે એપ્રિલ બે હજાર પચીસ.
કઈ બે હજાર
બે એપ્રિલ.
બે બે એપ્રિલ બે હજાર પચીસ થી અને એમડી સાહેબ એવું કહે છે અને પાંચ હજાર મેટ્રિક ટન પાછું ખરીદ્યો પાવડર એમને બહારથી.
જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. અશોક ચૌધરી ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ વીડિયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાણ્યા કે ભાઈ, આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ, આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયા નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડી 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 ને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારે દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજે આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કારણ કે એટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? બે વાર, ત્રણ વાર, ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ મુદ્દા તેમ કંટાળીને હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફેથી હું આપીશ.
આમાં વાઇસ ચેરમેન અહીંયા નથી અટકતા, તેમણે કહ્યું છે કે તેમના જીવનું જોખમ છે અને તે પોલીસ અધિક્ષક અને રેન્જ આઈજી સુધી જવાના છે અને તે પોતે પણ તેમની સુરક્ષા માંગવાના છે. દૂધસાગર ડેરીમાં જે પ્રકારે કરોડો રૂપિયાનું વાર્ષિક ટ્રાન્ઝેક્શન હોય છે અને આ ડેરી આધારિત પોલિટિક્સ ઉત્તર ગુજરાતનું હર હંમેશ રહ્યું છે, તેમાં ફરી એક વખત ગરમાગરમી લાવી દીધી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.